સુરત શહેર પોલીસ શહેરમાં વધી રહેલા ધ્વનિ પ્રદૂષણ સામે કડક પગલાં ભરવાનું શરૂ કર્યું છે. ખાસ કરીને ટ્રાફિક સિગ્નલ પર સતત હોર્ન વગાડનાર વાહન ચાલકો ચેતીને રહે તેની સામે પણ આકરા પગલાં લેવાઈ શકે છે, કારણ કે પોલીસની તમારી પર બાજ નજર રહેશે. સુરત શહેરના વિવિધ સિગ્નલ પોઈન્ટ ઉપર હોર્ન વગાડવા પણ વાહન ચાલકોને ભારે પડી શકે છે. દંડાત્મક કાર્યવાહી કરાશે. ખાસ કરીને ડાબી બાજુ ફરીને જતા વાહન ચાલકો વારંવાર બિનજરૂરી હોર્ન વગાડતા હોય છે, જેના કારણે આસપાસના લોકો અને પ્રવાસીઓને ભારે પરેશાની અને ધ્વનિ પ્રદૂષણ સતત વધતું હોય છે. ત્યારે આવા વાહન ચાલકોની સમજાવટ શરૂ કરી છે. જો તેમ છતાં ધ્વનિ પ્રદૂષણ ફેલાવશે તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.
પિન કાઢી નાખી છે, ઉભા રહો ને.
चालू लगा लो ना, चालू नहीं होता है, पूरा खराब है, जंग लगा हुआ।
और ये नंबर प्लेट क्या लगाया तुम?
इनको शनिवार को लगा है,
વગાડો તો,
शनिवार
इधर
વગાડો તો.
तो नींबू तेरे गले में लटका ना बेटा, नजर तेरे को लगे, इसको नहीं लगे। बज रहा है तेरा, बज रहा है ना?
અહીંયા ઉભો રાખ, बजा इधर है। कैसा बजता है? बजता है, बजाता है?
निकालो इसको, निकालो, यही निकालो।
हाँ, अभी निकालो, चलो। न्यूसेंस करते हो, हाँ? आवाज को मना कर रहे हैं, इतने बड़े बड़े हॉर्न लगाने के लिए क्यों लगाते हो?
तेरे तेरे गले में लटका है, तेरे को नजर लगे और रिक्शा को नजर नहीं लगे। सॉरी सर,
रिक्शा की नंबर प्लेट नहीं दिखे इसके लिए नींबू बांधने की जरूरत नहीं है, तुम नींबू बांधो।
नंबर प्लेट पे क्यों लगाते हो?
वो बगल में आ जाता है।
આટલા બધા હોર્ન મારવાની શું જરૂર છે? ડાઉન ડાઉન કરો, ગ્લાસ ડાઉન કરો. આટલા બધા હોર્ન મારવાથી હટી જશે,
નહીં, મારું સિગ્નલ ચાલુ થઈ ગયું ને એટલે.
પણ સિગ્નલ ચાલુ થઈ ગયું એટલે હોર્ન મારવાના શું કામ ન્યુસન્સ કરો છો આટલું બધું હોર્નનું?
પેલા પેલા
પણ આટલું બધું હોર્ન એકી સાથે દબાવીને ઉપર બેસી જાવ ને હોર્નની ઉપર, એટલે પંખો ફિટ કરીને ઉડી જવાય આપણે. હે વડીલ, બીજા લોકોને શું કામ ઇરિટેટ કરો છો?
ફરક પડી ગયો, ફરક ફરક પડી ગયો.
કે આદત પડી ગઈ છે હોર્નની ઉપર બેસવાની?
આદત બધી પડી ગઈ સર, સિગ્નલ લગ.
હોર્નની ઉપર બેસી જાવ ને એટલે વાયગા જ કરે જાવ ત્યાં સુધી. હા, શા માટે અવાજનું પ્રદૂષણ ઊભું કરો છો કારણ વગર તમારી ખરાબ આદતોને લીધે? સુધરી જાઓ, હોર્ન ખોટા નહીં મારો કામ વગરના. કામ વગર શું કામ હોર્ન મારો છો? એ તમે હોર્ન મારશો તો એ ઉડી જશે તમારી આગળથી. શાંતિ રાખો ને વડીલ. બે આજુબાજુમાં તમારું બાળક નાનું છે, એના કાનમાં અવાજ આવે આનો. તમે કાચ બંધ કરીને બેઠા છો, આજુબાજુ વાળાને ન્યુસન્સ થાય હોર્ન મારો એટલે. શું કામ કામ વગરના હોર્ન મારો છો? જરૂર ખરી? એક હોર્ન મારો તો પણ એને ખબર પડે કે તમે ઈ તમારી આડો છે. હા, કે આદત પડી ગઈ છે હોર્ન ઉપર બેસવાની.
તો Surat Police અત્યારે આજે સતત એક ડ્રાઈવ ચલાવી રહી છે. સવારથી જ જે પણ વાહન ચાલકો વારંવાર હોર્ન વગાડવાની આદતથી ટેવાયેલા હોય તેમને ચાર રસ્તા પર દરેક સિગ્નલ પર ઊભા રહી અને સમજાવવામાં આવી રહ્યા છે. જો હજુ પણ તેઓ નહીં સમજે તો આવનારા દિવસોમાં દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ પોલીસે ચીમકી ઉચ્ચારી છે. સુરત શહેર પોલીસ શહેરમાં વધી રહેલા ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં લાવવા માટે આ કડક કાર્યવાહી કરી રહી હોવાનું પણ સામે આવ્યું છે. ખાસ કરીને ટ્રાફિક સિગ્નલ પર સતત હોર્ન વગાડનાર વાહન ચાલકો હવેથી ચેતી જજો, તમારી સામે દંડાત્મક કાર્યવાહી પણ થઈ શકે છે. તો અત્યારે અલગ અલગ વિસ્તારોમાં સુરતમાં પોલીસ આ ખાસ ડ્રાઈવ ચલાવી રહી છે. ધ્વનિ પ્રદૂષણને કંટ્રોલમાં કરવા અને સાથે જ નિયમો કડક કરવા માટેની આ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. વાહન ચાલકો કોઈ પણ પ્રકારની ટ્રાફિક નિયમનો ભંગ કરશે તો તે દંડાશે તે નક્કી છે. તમામ સિગ્નલ પર આજે પોલીસ સતત સતત ઊભી રહી છે અને ખાસ એક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. તો વાહન ચાલકો હવે ચેતી જજો, કારણ કે પોલીસ જે છે તે બાજ નજર આજે રાખી રહી છે.
સુરત શહેરની અંદર હોર્ન વગાડશો તો થશે દંડ, પોલીસ સમજાવટ કરી રહી છે. અત્યારે હાલ તસવીરો તમે જોઈ શકો છો, વારંવાર હોર્ન વગાડનાર જે વાહન ચાલકો હોય છે તેમને સમજાવવામાં આવતા હોય છે અને નહીં સમજે તો તેમને દંડ પણ ફટકારવામાં આવે છે. આ તસવીરો તમે જોઈ શકો છો, સુરતનો યુનિક હોસ્પિટલ ચાર રસ્તા છે અને ત્યાં આ પ્રમાણે જે વાહન ચાલકો છે તેમના ઉપર નજર રાખવામાં આવતી હોય છે. સિગ્નલ બંધ થાય છે ત્યારે જે પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ સુરત શહેરમાં જોવા મળતી હોય છે, ત્યારે વાહન ચાલકોને પાસ ઓન કરવા માટે જે ઇમરજન્સી વાહનો હોય છે એમને પાસ ઓન કરવામાં આવતા હોય છે, પરંતુ જે પાછળ આવતા વાહનો હોય છે એમને આ રીતે જે સતત હોર્ન વગાડતા હોય એમને સમજાવવામાં આવતા હોય છે શરૂઆતમાં. પરંતુ જે રીતે સુરત શહેરની અંદર જે સિગ્નલ લાઇટ છે ત્યાં સતત હોર્ન વગાડનારા જે વાહન ચાલકો છે તેમની સંખ્યા ખૂબ જ વધુ છે. ત્યારે આ પ્રમાણે તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે હાલ આ રીતે સતત હોર્ન વગાડતો જે ટેમ્પો ચાલક છે તે અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરત શહેરની અંદર જે વાહન ચાલકો છે તેમને અત્યારે હાલ સમજાવવામાં આવતા હોય છે. અત્યારે હાલ તસવીરો તમે જોઈ શકો છો, સતત હોર્ન વગાડનાર જે વાહન ચાલક છે એમને પણ દંડ આપવામાં આવતો હોય છે. જે રીતે ટ્રાફિક સિગ્નલ હોય છે, ટ્રાફિક સિગ્નલ ઉપર સતત હોર્ન વગાડતા જે વાહન ચાલકો છે તેમને દંડવામાં આવતા હોય છે. આ તસવીરો તમે જોઈ શકો છો, જે પ્રમાણે અત્યારે વાહનો જોવા મળી રહ્યા છે ત્યારે અધિકારી છે એ અધિકારી અત્યારે હાલ તેમને જે રીતે સમજાવવાના પ્રયાસો કરતા હોય છે અને જે વાહનો છે એ વાહનો પણ અત્યારે હાલ જે રીતે જોઈ શકાય છે સતત હોર્ન મારનાર જે વાહન ચાલકો છે તેમને આ રીતે સમજાવવાનો પ્રયાસ છે એ કરવામાં આવતો હોય છે. અત્યારે જોઈ શકાય છે અધિકારી મોજૂદ છે અને આ રીતે પોલીસ અધિકારીઓ જે સમજ આપતા હોય છે પરંતુ તેઓ સમજતા નથી, ત્યારે તેમનું આ રીતે
પાછળ વાળા બાઈક વાળા હોર્ન વગાડે.
પાછળ વાળો નહીં, તારી સાઈડ બંધ છે. હે, હોર્ન મારીશ તો રેડ સિગ્નલ ગ્રીન થઈ જવાનું હતું તારું.
ના, મને આ ના, આ બાજુ જવાનું એ વાત નહીં સાહેબ.
આટલો બધો હોર્ન મારવાનું કારણ શું? તારી આગળનું રેડ સિગ્નલ ગ્રીન થઈ જશે તું હોર્ન ઉપર ચડી બેસીશ તો.
હું શું કહું, પાછળથી બાઈક વાળા હોર્ન વગાડે એટલે તો.
હે, બાઈક વાળો નહીં, તું એક એક જ શ્વાસે જામી પડેલો.
ના ના, પાછળથી વગાડે એટલે એવું કઈ નહીં.
હે,
આ બાજુ જવા વાળા છે ને હોર્ન વગાડી.
લેફ્ટ સાઈડ ખુલ્લી હતી ને તારી, તો શું કામ એટલો હોર્ન મારે?
ના, બાઈક વાળા બાઈક વાળા
કારણ વગર ન્યુસન્સ શું કામ ઊભું કરો છો તમે લોકો? હા,
એવી કઈ નહીં વાત,
કામ વગર શું કામ ન્યુસન્સ ઊભું કરો છો ભાઈ?
એવી વાત નહીં, એવી વાત નહીં સાહેબ.
બીજા લોકોને તકલીફ થાય ને.
એ વાત તો સારી.
આ વિદ્યાર્થીઓ સ્કૂલે જાય છે બધા, કોઈ વયોવૃદ્ધ હોસ્પિટલ જાય છે, હોસ્પિટલ નજીક છે, કોઈ દર્દીઓને તકલીફ થાય.
ના, પાછળ પાછળથી પાછળથી બાઈક પાછળથી બાઈક વાળા.
તમારી વધુ પડતી હોર્ન મારવાની આદતના લીધે લોકો પરેશાન થાય છે. કેમ સમજતા નથી કે દંડ આપશું તો જ સમજશો?
ના, એવી ગલતી
ગુજરાતી ભાષા સમજાય છે તો શા માટે હોર્ન મારો છો?
એવી
કારણ શું છે હોર્ન મારવાનું?
એવી ગલતી બીજી વાત.
બીજી વખત હોર્ન માર્યું ને એટલે હું દંડ આપીશ તને.
ભૂલ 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 થઈ તમારી, હવે હોર્ન વગાડશો?
ના, ભૂલ થઈ મારી, એક્સેપ્ટ ના.
અત્યારે જોઈ શકાય છે ભૂલ સમજાય છે તમામને, શરૂઆતમાં સમજાવવામાં આવતા હોય છે. આ જોઈ શકાય છે દ્રશ્યોમાં જે રીતે તમામે તમામ વાહન ચાલકો છે તેમને સૂચના છે કે આ પ્રમાણે ક્યારેય તેઓ હોર્ન ન વગાડે.